હવે ઠેલું બેલું લેવા ગયા હાથમાં તો. અહીંયા ઠેલા બેલા ટીંગાડી દીધા.
હવે અમે જાવીશું.
જવું છે તમારે?
આવ્યા છે તઈ.
તઈ જાઓ તે બીજું શું તઈ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જશે અને મારા મમ્મી, મારા પપ્પા અને મારી ભત્રીજી બધા રોકાણા છે, એટલે બહુ જ મજા આવે આપણે, કેમ કે કેમ સમય જાય એ જ ન ખબર રહે, કેમ કે બધા કે દિવસના આવ્યા ન હોય ને અત્યારે એની હારે ટાઈમ કાઢવાનો હોય, એટલે બહુ જ મજા આવે ને બહુ હારે હળી મળીને બેસવીને બહુ જ આનંદ આવે. અને અત્યારે આપણે રમાભાઈ ઘરે આવતા રહેશી, શિવાનીના પપ્પા અને નહીં.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. આજ તો બોલો એના મમ્મી પપ્પા આવ્યા છે ને મારા સાસુ ને સસરા આવ્યા છે, એટલે બોલો સવારમાં વ્લોગિંગ સ્ટાર્ટ પણ નથી કર્યો. આટલી બધી તું આમ ક્યાંક આમ ધ્યાન મગ્ન થઈ ગઈ હતી કે વ્લોગિંગ સ્ટાર્ટ કરવાનું હાવ ભૂલી ગઈ.
<laughs> અત્યારે કેવું ટાણું થઈ ગયું છે રિયલમાં બધાને જણાવી દો.
બધા એમ કે બપોરા પાણી કરીને બધા આરામ કરે છે. અડધા કાક નવા કરે છે ને અડધા કાક જૂના કરે છે. એટલે બધા આરામ કરે છે ને આપણે અહીંયા કીધું આ બધું ઢોર માલમાં એક આટો મારતા પણ અહીંયા તો નાનું પાડું છે ને એ જ હવે એને કાંઈક પાણી બાણી નાખવા માટે અમે.
તડકે છે. તડકો આવી ગયો છે.
હા, એમ તો ટાણે પાણી બાણી પાઈ ગયા છો એટલે વાંધો જ નહીં, પણ એક જે આ નાનું જ રહે ને પાડું, એને તડકો આવ્યો થોડુંક, ડબ્બો એના પડખે ભરેલો છે.
પાડાને તડકો આવી ગયો છે. પાણી નાખી આવી ને પાડાને એકને, તો એને એકને જ તડકો આવે છે, બાકી બધાને સાયો જ છે.
હા,
નથી સાયો?
એને એક કિલો ફેરવી લઈએ એટલે આ બાજુ પાછા આવી જાય ને.
પણ તમને કઈ નીંદર આવે નહીં.
આપણે કોઈ દી હુવા જતું નહીં બપોરે, કોઈ દી હુવાનું થાય જ નહીં.
બધા હોતા છે અને મારે છે ને અત્યારે શિવાની જાગી ગઈ છે અને અત્યાર સુધી કોઈ બપોરે પાણીનું ને એવું બધું તૈયાર કરતા હતા અને શિવાની બેન તો મારા પપ્પાની હિસકાવતા હતા. પછી શિવાની ઉઠી એટલે મારા મમ્મીની અત્યારે બધા રમાડે છે. પછી આપણે આ બાજુ આવ્યા નહીં, હવે કીધું વ્લોગને હું સ્ટાર્ટ કરવી કાકા.
હવે પેલા પાડાને ફેરવી લઈએ.
હાલો હાલો જઈએ.
ફેરવી લે, સાંયે લઈ લે બિચારા. તો અહીંયા કિલો છે ના બાંધી દે.
સાયો આવી ગયો છે, પેલા નો આવે ને તો સાયો આવી ગયો ને
હા, હવે પણ જેમ ધીમે ધીમે દી આ બાજુ આમ જતો જાય એમ આ બાજુ સાયો આમ હાલો જાય.
છે ને તોડવાય નહીં દે, ક્યાંક એની મા પાસે વયો જતો રહે ને મારા હાથમાં નહીં રહે એવું થાય.
<laughs> તાર મમ્મી પપ્પાની આયા છે પાણી પાયા તા ને ટાણે
કોને ડોબા ને?
થઈ
હા, ઓ ડબ્બો પડ્યો જો ભરેલો,
ડબ્બો દેખાય છે જો
તોડવા નહીં દે. મને ક્યાંક પસાડ દેતો નહીં.
એ પસાડી દે હાથમાં એનો લેવું છે લેવું
મને કીધું અત્યારે લગીન તડકે બાંધે રાખ્યો, આજ સંભાળ લેવાનું.
જાલ જે આમ નકર હમણાં તો ઉયો જા જો
આને પછી ધમારવો છો તને પેલા સાયા મેં લઈ જાઓ પછી હાલ હાલો હાલો હાલો.
અહીંયા અહીંયા જ બાંધી દે બજોના દિવાલ નાડે.
હા પણ આવે ત્યારે ને એને આવવું નથી, બધા ઢોરથી નોખો નહીં ત્યારે
કેવો સરસ મજાનો ખીલો છે, બાંધ્યો.
આ બાંધ દઉં.
હવે બાંધ્યો. તડકાને બહુ માલ ઢોરને બહુ ધ્યાન રાખવું પડે. અને મેન વાત તો આ ડોબાને તો બહુ ધ્યાન રાખવું પડે બહુ. તમે પાછી એને આમ સાંભળીને રોવાડું ને બધું આવું કાળું હોય એટલે તડકો બહુ લાગે.
સોલાર છે
હા, સોલાર જેવું.
એમાં કાળી લાયન હોય કે નહીં ઓલી. હું છે ને આ પાડાને ધમારું નાખું પાણીમાં.
આખું તગારું ભરીને આવી, થોડું ગમતું છે.
હમણાં જોજો કાન કરે.
કાન કાન મળશે હમણાં. શરીર થોડું જો જો.
ફટફટ કરો, આપણને સાટા ઉડાડે. તડકો લાગી ગયો ને,
બિચારાને કેવી મજા આવી ગઈ છે હવે, સમજો સમજો.
તડકે ઘડીક વાર રહ્યો ને એટલે ઠંડો પાડ્યો.
હા, ઠંડો પાડ્યો.
પીવું હોય તો મળ પીવા લે.
એ હોય તો અને બીજાને કઈ વાંધો છે નહીં. આ બધાને તો મસ્ત સાયા બાંધેલા છે.
હમણાં એ બધાને તો એકાદ પછી ઓલા પાણી કિલો છે ને નાઈટ બાંધી દેશું, પણ એને તો વાંધો નહીં આવે, સાયો આવે છે ને એટલે. અને એકને તડકો આવી ગયો હતો.
પાટણ તડકો લાગ્યો, તને તડકો લાગી ગયો સમજો.
અને જ્યાં ના આવે ને મને તડકો લાગી ગયો. તાર ઉનાળો હોય કેટલો તડકો લાગી જાય. કંઈક મોઢું તો આમાં છે તો બળ દઉં એમ થાય છે, માથું પલાળ દઉં ને
પલાળ દે પછી તપડિયા થઈ જાવ સમજો.
કેવા વાળ થઈ ગયા, સાટલો ને કંકુ ને બધું વીવી જાય. કેવો તડકો લાગી ગયો. શિવાની મામા આવ્યા રમાડવા, શિવાની ને બીજા મામા આવ્યા. મોઢું કેમ પકડે છે? રોવાની તૈયારી હોય તે હો શિવાની. આ ઘરે ન રહે અંકિતા બેન.
મોઢું પકડવા માંડ્યું.
બપોર વસાળે એક વાર તો આ ઘરે આવવું જ પડે બેનને. હુવે જ નહીં એને બપોર વસાળે, એને હુવાનું જ નહીં. પેલા નીંદર કરી લે ટાઢા પર નહીં, પછી બપોર વસાળે જાગે અને બીજા બધાને હુવાનું હોય.
એ રોવાનું શરૂ કર્યું.
અને વંશભાઈ તું શું કરતો હતો? રખડા રખડ.
દિવાલે પાણા ફટકારતો.
એ વંશનું એવું કામ, એ નહીં બે ભાઈ બોનને હુવાનું જ નહીં.
હે.
તડકાનું દડે બેટનું રમવાનું હોય, ટાઢા પરનું રમવાનું હોય. શિવાની બેન નહીં અમારે નીંદર જ નહીં. તો તરત જ જોઈ લે, સાવી લઈ લીધી મામાની ગાડીની. હા જો કરી ફોન લેવો છે હવે એટલે. શિવાનીને તો એના મામા એને બધા રમાડી અને હવે બા ને બધા અમે નવા મકાને પાસે આવતા રહ્યા છીએ. પેલા નીંદર તો જૂના મકાને કરી અને આ બધા આદમી હતા ને અમે બધા ન્યા હતા. હવે અમે બધા અહીંયા આવતા રહ્યા છીએ. આપણે ઘડી બગડી આવ્યા હતા ને પછી પાછા જતા રહ્યા છે.
રાધે રાધે બોલો તો શિવાની.
અને શિવાનીને એના બા રમાડે છે એના નાની માં.
રાધે રાધે.
શિવાની,
રાધે કૃષ્ણ બોલો, રાધે કૃષ્ણ બોલો.
હે શિવાની, શિવાની કે છે આ મારા મમ્મી, અને હું કહે છે આ મારા મમ્મી છે.
આમ આમ.
હે શિવાની,
શિવાની બે.
એમ જો એ બા તમે પાણી ભરીને લાવ્યા એટલે દાંત આવ્યા.
શિવાની દાંત આવ્યો.
બે બા છે શિવાની ના રમાડવા વાળા. શિવાની બેન આ કાલલા હેઠા જ નહીં મૂક્યા.
એટલે હેઠા જ નથી મૂક્યા.
હા,
આમ જોજે. પી લે તમે થોડું.
ઘડીક વાર દાદા તેડે, ઘડીક વાર બા તેડે.
આમ તો બે. અરે મારો બાપ.
હાથે મોઢું માંડ્યું.
ઉતાર ઉતાર ઉતાર.
અરે દીકરો બે હાથે કેવો દાલ રાખે છે. લઈ લો તો ભાઈ કેમ કરશે?
ના ના, બિચારી નો નો લોસા હોય નહીં.
પીવા જવું તમને લોસ આયા હોય તો નાના હોય ત્યારે કયો તો. પણ શિવાની બેન હવે અમારે ધમારવાના છે ને. શિવાની બેન નાઈ નાઈ કરવી દીકરા, તગારું તૈયાર છે, તગારામાં બેહારી જ દેવી શિવાનીને.
ના ના કરવાના.
નાઈ નાઈ કરવાના, નાના કરવાના, ના ના આટીયો પગ રાખે છે, આમાં ફીટ થઈ જશે પગ. હા હવે ચાલ રાખશે, હમણાં કાંઠા ચાલ રાખશે બે છે ચાલે. હવે મૂકી દેવાના હોતો.
પાણી પીવા મળે એટલે. નાય નાય કરે દીકરા, નાય નાય કરે. હા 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 હા, ગેમું કામ થાય અત્યારે ઉનાળામાં બહુ હતી, એટલે આપણે બહુ ગરમ પાણી નહીં કરતા, એમને તાજું પાણી હોય ને એવા પાણી નવરાઈ દેવી અત્યારે, એટલે મજા આવે શિવાનીને. ઠપુ ઠપુ ગમે ગમે એ જાગું રાખે બે હાથે મૂકે નહીં બાપા. એ તો આપણે મુકાવો ને કાંઠો તગારાનો, પણ એ પાણી પીવા કરે એટલે.
હે ગગારું તો હેઠું મોઢું નમાવે.
લાવો હથેળિયું થઈ દો પેલા હારી ન કરીને થઈ ગયો. મને પકડ રાખતો શિવાની, મૂકશે નહીં.
માથું ધોશે.
થોડુંક નાખશું માથે પાણી પેલા, પણ આ દિલ આમ થઈ નાખી ને એટલે ઠંડુ બહુ ન લાગે ને, માથા પર ઠંડુ વધારે લાગે. શિવાની દાદા માંગ બાપા.
જા જા, બધા આપો કઈ.
દાદા બધા આપો કે શિવાની થોડાક તો આપો, કાંઈ આપવા જ નથી ભાઈ. નહીં શિવાની,
સમજો, એને બટવા સામ જ ધ્યાન સમજો.
શિવાની આપણે પૈસા લેવા નથી લેવા કે બાન કે ના ના કે
હાલે.
ના પાડો.
ના ના, એટલે લાંબો હાથ કરે છે તો લઈ એટલે ને
નથી પવું પડતું.
ઠીક આ ઓલું આવી ગયું છે.
હા, એવું છે.
ના
પેલા શિવાની મમ્મીને પૈસા દેતા ને હવે શિવાની વારો.
હવે
કા
હવે મારે શિવાની નથી દેવાના.
કોઈ મને પૈસા જ નથી દેતું.
હવે તમને કોઈ નહીં દે. હવે તમને કોઈ નહીં. હાલો બેન, હાલો બેન, પકડો.
પેલા બધા મારા હાથમાં તંગાતા હતા, હવે શિવાની એમ કે હાલો ભાણી બેન. શિવાની પૂછે તાર કેટલા પૈસા લેવા છે?
લ્યો, પડી ગયા.
નો પકડાવે ને આમ પકડી લેશે. નહીં લે, નથી લેવા એને,
પકડવા નથી એને દોતો.
નથી લેવા કે
નથી લેવા. બાંધે પૂછો.
નથી લેવા.
હાલ તો મોઢામાં
એટલા બધા ન હોય કાબા,
હા, એટલે બધા થોડા એને ક્યાં ભાગ લેવા જાવ?
આમ જો મોઢામાં નાખે. એને ક્યાં ભાગ લેવા જવું છે?
એને ક્યાં ભાગ લેવા જવું?
અને મેં લઈ લીધા એટલે મારે આમ જોઈએ.
હવે ઠેલું બેલું લેવા ગયા હાથમાં તો
આ રે સુંદરી આય છે.
અહીંયા ઠેલા બેલા ટીંગાડી દીધા.
હવે અમે જાવીશી, અમને તેડવા આવ્યા છે તઈ શિવાની બેન થેલીને એવું ટીંગાડ દેવી.
જવું છે તમારે તઈ જાઓ, તો બીજું શું તઈ
જાવ છે મામા ઘરે,
આ બાજુ
શિવાની, શિવાની, હાલો આવું છે ને?
મામા ઘરે જાવ છે ને દીકરા, દાદા રે નાના રે.
તારે આગળ બેહું છે કે આ બેહું છે?
જેનસી તો એનો ઠેલો હાથે નાખી ટીંગાડી ગઈ.
હા, તે કીધું મેં થેલો ના સિંગાડ દે કીધું.
હે જેનસી, આ રોકાવ નથી બેન કે
હવે નહીં, હવે નથી રોકાવું કઈ દાદાને કઈ રોકાવું નથી.
જો.
હવે દાંત કાઢે, ટીટી કરે છે એટલે દાંત કાઢે છે.
<laughs>
રોકાઈ જાવ ને.
હાલો, બે જાવ છો.
હાલો, આ તમારે સુંદરી હરખી બાંધ દો.
લાવો લાવો.
અને હવે પાછા કે દે આટો મારવા આવશો.
ઈ બેન પપ્પા સામું જોવે છે.
કાંઈ નહીં, ગાડી સામું જોઈ રહી છે.
હાલો શિવાની તમને લઈ જા, બેન ને બે હાથ દો લઈ જજો.
હાલો બેન ને લઈ જાય.
લો, ઈ સિવાયની નાન ગમે છે.
ટાંકી ઊની નથી ને?
ના ના,
છાયા ગાડી પડી બે જા.
ઠીક, આવજો.
શિવાની બાય બાય.
એ શિવાની છે.
હાલો હાલો હાલો,
બેહાડ દીધી.
પછી રોવા છે, મોટી થશે.
હા, મોટે થાય એટલે તરત આવવા કરશે.
મોટે થાય છે ને પછી હારે થશે. અત્યારે તો હજી હારે નહીં થાય તોય જોવે જ છે ગાડી સામે.
જો, હા,
દાદાને ટાટા કહી દો.
ટાટા કહી દો, આવજો કે
હાલો હાલો જય હવે
હા,
ટાટા કીધું, આવજો
રામે રામ થઈ.
રામે રામ થઈ.
હા.
આવજો. તમે બધા
તે હારું આવજો.
આવજો.
બેજો.
એ.
હા.
હાલો, શિવાની દાદાની જતા રહ્યા કામ બટા.
ઘણી રોકાણા તો આજકાલ, નકર તો આટલું બધું ન રોકાય ને.
હા,
ઘણી રોકાણા નહીં શિવાની. શિવાની કેવા દાંત આવે છે, હરખાઈ ગયો.
હરખાઈ ગઈ દીકરો, આમ તો દીકરો હરખાઈ ગયો.
હે બા ને દાદા ને બેન ને બધા જતા રહ્યા. તો દાદાની ને બાને ને વળાઈ આવ્યા આપણે. અને હવે શિવાની બેન ને આવી છે નીંદર. ને શિવાની નીંદર આવી છે ને, હાલો લઈને આવી છે. સરસ મજાનો પવન આવે ને ઠંડો ઠંડો, એટલે હાલો એ લઈને આવતા રહેશે. હવે શિવાની બેનને હુરાઈ દેવી ને શિવાની દાદાની તો જતા રહ્યા. ઘણી રોકાણા, બહુ જ મજા આવી. અને આજ આખો દી હારે જો હવે ઠણકલા કરવા જ મળશે, કેમ કે નીંદર આવી છે ને. તો શિવાની બેનને હુરાઈ દઈશું. અને આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, બહુ મજા આવી ગઈ, કેમ કે મારા મમ્મી પપ્પા ને બધા હારે હતા. તો બસ આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે આજે પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
તો પીવા જશે જોજે.
પણ આમ ધબક દેરણ પડી ન જાય, બે બાજુ કાંઠા ચાલ રાખે.